એને બધાને હસી ગયા. એટલે હસે એનું ઘર વસે, બાકીના ઘેર કૂતરા ભસે. અને જેનું ઘર વસે એ જિંદગીમાં ક્યારેય ના હસે. અરે જસ્ટ લાઈટ મૂડ ફ્રેશ થઈ જાય એટલા માટે સ્ટોરી હું કહેવાનો છું એ, બરાબર ને? લવ સ્ટોરી છે, એટલે હસે એટલે થોડા ગંભીર થઈ જઈએ ને, બરાબર છે? એટલે પ્રેમ વિશે તો ઘણું બધું કહેવાયું છે, હે ને, કે ઇશ્ક નહીં આસા ઇતના સમજ લીજીએ, એ આપકા દરિયા હૈ ઓર ડૂબ કે જાના હૈ. ઘણા ગ્રંથો લખાયા હોય અને બધા જ પિક્ચરો લગભગ લવ સ્ટોરી પર જ થતા હોય. એટલે એક વાર્તા મેં વાંચી હતી, એ તમને કઈ સંભળાવું છું, હે ને? એટલે બહુ એટલી તૈયારી નથી, પણ થોડીક મારી મૌલિકતા હશે અંદર, હે ને? એટલે રાજકોટ સિટીની આ વાર્તા છે. આમ સમજી લો કે અડધી સત્ય ઘટના છે અને અડધી મૌલિકતા છે, પણ સત્ય ઘટના આધારિત આ સ્ટોરી છે. એટલે અમર નામનો એક છોકરો 12મું ધોરણ પાસ કર્યું, એટલે કોલેજમાં જવાનું, કોલેજમાં એડમિશન મળી ગયું રાજકુમાર કોલેજમાં, એટલે જેને ઈચ્છા હતી. એટલે યુવાનીની ઉંમરે બરાબર પગ મારતા એવો થનગનાટ હોય, કોલેજ હોય, કોલેજમાં જઈશું, કોલેજ લાઈફનો જે જીવવાનો જે આનંદ હોય. એટલે પહેલો દિવસ હતો, તૈયાર પછી એડમિશન બધું નક્કી થઈ ગયું હતું. અને પપ્પાને બી કીધું કે ભાઈ મને જરા કોલેજમાં આવ્યો છે એટલે સ્કૂટર બીટર લઈ આપો કે. ના કે હમણાં તું ફર્સ્ટ યરમાં સારા ટકે પાસ થા એટલે તને સ્કૂટર વૂટર પછી લઈ આવજો, હમણાં મારી જૂની સાયકલ છે 24 વર્ષથી ચાલી છે, તું લઈ જાય. પણ હવે કોલેજમાં જવાનું હોય, સાયકલ લઈને જવાનું હોય, તો એ હવે આજના જમાનામાં પોસાય ના ચાલે. એટલે સારું કે આપણે ચાલતા જઈએ. કોલેજ બહુ દૂર હતી નહીં ઘરથી, એટલે ચાલતા ચાલતા નીકળો, એકદમ અપ ટુ ડેટ તૈયાર થઈને પહેલો દિવસ સ્પ્રે બે છાંટીને એકદમ રિંગ બિંગ ફર્સ્ટ ક્લાસ. કારણ કે પહેલા દિવસ જવાનું હોય, થનગનાટ હોય, યુવાન હોય, યૌવનનું એ હોય, એટલે જતો. એટલે વચ્ચે ચંદ્રપ્રભા સોસાયટી પડતી હતી. હા, એટલે સોસાયટીમાંથી જતો હતો, એટલે જતા જતા એક બંગલો દેખ્યો.
એટલે બંગલા ઉપર હિંચકામાં કોઈક બેઠેલું દેખાયું એને. એટલે આમ લાંબા લાંબા વાળ જ દેખાયા ખાલી. આમ એટલે દેખવા જાય છે અને ત્યાં એને ઠેસ વાગે છે. એટલે જેવી ઠેસ વાગે છે ને એવાનો નખ ઉખડી જાય છે. એટલે લોહીની પિચકારી નીકળી જાય છે. એટલે એ એના મોઢામાંથી બી ચીસ પડી અને બીજી બી ચીસ પડી. હા, એટલે એણે જોયું આજુબાજુ કે કોને ચીસ પાડી, આજુબાજુ કોઈ દેખાતું નથી. થોડી વાર ઊભો રહ્યો, દેખ્યું કોઈ દેખાયું નહીં, પણ થોડુંક પાટાપીંડી કરીને એ પાછો ચાલતો થયો. કોલેજમાં ગયો. આખો દિવસ એનું મન બેચેન રહ્યું. ચાલ મન લાગે નહીં કે ચીસ કોને પાડી હશે, શું હશે, કેવું હશે. એટલે બીજો દિવસ આવ્યો. એટલે એનો મેં કીધું કે ભાઈ આ વાગેલું છે પગે, બરાબર છે, તો રવા દે કોલેજમાં જવાનું. તો કે ના ના, કોલેજનો બીજા દિવસે અમારે જવું પડે એટલે હું જઈશ. સારું કે તું રિક્ષા કરીને જા કે. સારું, 50 રૂપિયા આપીને વધારે રિક્ષા કરી દીધી. એટલે એના મમ્મીના કહેવા પ્રમાણે એ રિક્ષા કરીને ગયો. એટલે રિક્ષાવાળાને કહી રાખ્યું કે ચંદ્રબાબા સોસાયટી આવે ને તો આ બાજુ મને ઉતારી દેજે અને સામેની બાજુ જઈને તું ઊભો રહેજે, એટલે પછી હું આવી જઈશ. ના ના સાહેબ, તમને લઈ જાઉં? ના ના, હું કહું છું એટલું કરીને કીધું, તું ઊભો રહેજે અહીંયા અને પછી હું આવી જઈશ. સારું, કંઈ વાંધો નહીં. એટલે પાછો એ બંગલા તરફ જોતો જોતો જાય છે. એવામાં ત્યાં એને ફરીથી એ છોકરી દેખાય છે જે બેઠેલી હતી. એને દેખવા જાય છે અને ફરીથી ઠેસ એની જગ્યાએ, એ પથ્થરની ઠેસ વાગી એની જગ્યાએ. એટલે એક જગ્યાએ ઠેસ વાગે અને બીજે દિવસે આપણે એક જગ્યાએ ઠેસ વાગે એટલે પછી તો હા તમરિયા ચડી જાય ને. એટલે પછી પરિસ્થિતિ શું હોય એ આપણને ખબર છે. એટલે બહુ જ એટલે કણસો હતો. એટલામાં પેલી છોકરી આવી કે પાગલ, તને દેખાતું નથી, કાલે જે જગ્યાએ વાગ્યું એ જ જગ્યાએ આજે વાગ્યું. એટલે એને પેલો ટાળો મળી ગયો કે કાલે આ છોકરી હતી કે. એટલે સારું, એટલે એ એને દેખતો રહ્યો, દેખતો રહ્યો એટલે એનું રૂપ જોઈને એ આભો પડી ગયો. એટલે પેલું ગીત છે ને, ના કજરે કી ધાર, એમાં જેટલી ઉપમાઓ છે ને એ બધી ઉપમાઓ એ છોકરીઓમાં હતી. એટલે એ દેખતો રહ્યો, દેખતો રહ્યો, પેલો પાટો બાંધતો જાય. એ કે પેલી છોકરી કે પાગલ, કયા પાગે પાટો બાંધે છે? કે આ પગે બાંધ્યું છે, એ પગે પાટો બાંધાય કે? એટલે પાછો એને એ પગે પાટો બાંધ્યો. એટલે થોડીક વાતચીત થઈ. એ કે તારું નામ શું? કે તારા નામનું શું જરૂર છે? કે મારું નામ અમર છે. કે તો મેં તને પૂછ્યું તારું નામ શું છે? હું તું પાટો બાંધીને ચાલતો હતા ને. એટલામાં એને છોકરીનો મમ્મીનો ઉપરથી અવાજ આવ્યો કે અમી, thank you mummy, નામ ખબર પડી ગયું.
એટલે એને ખબર પડી કે આનું નામ અમી છે. એટલે પાછો એ જાય છે કોલેજમાં, પણ મન બેચેન. એટલે પાછો ત્રીજા દિવસે આવ્યો, પાછો તૈયાર થઈ ગયો. અને મમ્મીએ કીધું કે આટલી સવારે કઈ તૈયાર થઈ ગયા છે? તો મમ્મી કોલેજ જવું છે. અને મમ્મી કે મને ખબર પડી ગઈ કે તું જુવાન થઈ ગયો છે, અને હું તારી માં છું, આજે રવિવાર છે કે આજે કોલેજ ના હોય કે? ના ના, કે હું જરા કે વોકિંગ કરવા જાઉં છું. પગે વાગ્યું છે ને વોકિંગ કરવા જાય છે? ના, મારા છોકરાઓ, અરે મારા ભાઈબંધો મને સ્કૂટર પર વોકિંગ કરવા લઈ જશે કે હું. ઓકે, કે જા તો. એટલે પાછો આવે છે, પાછો જાય છે. એટલે પેલી છોકરી ત્યાં જગજીતની ગઝલ સાંભળતી હોય છે, બરાબર, હોઠો સે છૂ લો તુમ મેરા ગીત અમર કર દો. અને આ ત્યાં આવે છે. એટલે પેલી છોકરી જે રહેવાતું નથી, પાછી આવે છે કે તું જે સમજે છે બરાબર એવું કંઈ છે નહીં, મારા પપ્પા કસ્ટમના અધિકારી છે, આપણે ક્યાં દાન ચોરી કરવી છે, આપણે દિલ ચોરી કરવી છે કે. એટલે એમાં કોઈ એનો કંઈ નિયમ લાગતો નથી કસ્ટમ ઓફિસરમાં. તો કે એવું કંઈ નથી કે મને પરમ દિવસે છોકરાઓ જોવા આવવાના છે, છોકરા, અને લગભગ અમારું નક્કી છે અને મારી સગાઈ તૈયાર નક્કી થઈ જવાની છે લગભગ. હું એટલે તું જે સમજે છે એ કે ભૂલી જાય. એટલે આ જતો રહે છે ત્યાં આગળ બે છે. એટલે બીજા દિવસે એ કોલેજ જાય છે. એટલે એના દોસ્તારનો એક શું કહેવાય પેલું સ્પ્લેન્ડર માંગ્યો કે તું મને 4-5 કલાક માટે સ્પ્લેન્ડર આપે. એટલે સ્પ્લેન્ડર લઈને કોલેજમાંથી પાછો ત્યાં આવે છે. એટલે કોલેજની એટલે ચંદ્રપ્રભા સોસાયટીની ગલીમાં આમ આગળ ઊભો રહે કે હવે કોઈ આવે છે કે નહીં, એને સગાઈ માટે કોઈ આવવાનું છે કે નહીં દેખવા માટે. એટલે ત્યાં બેઠે ને આ જનરલી બધું બનતું હોય એમ કે ખાલી ખાલી પ્લગ સાફ કરે, બગડી ગયો એવો ડોળ કરવાનો. એટલે 3-4 કલાક સુધી ત્યાં બેસી રહ્યો. એટલે એક ઇનોવા ગાડી આવી, અંદર એક ફેમિલી ઉતર્યું, એક હેન્ડસમ છોકરો બી ઉતર્યો અને ગયા અંદર. એટલે આજુબાજુ આંટા મારતો હોય, વાતો સંભળાતી હોય, એને ખુશી મજા થતી હોય, હસી થતી હોય. એટલે ખબર થઈ, એને ખબર પડી કે નક્કી કે ગોળ દાણા ખવાઈ ગયા, હું પતી ગયું કે આપણે. એટલે તો એ છતાંય ત્યાં બેસી ગયો. થોડી વાર થઈ અને છોકરો ને છોકરી, એટલે અમી અને પેલો બીજો જે છોકરો હતો એ બે હારમાળા લઈને આવે છે અને પાછળ બે વેવાઈઓ આવતા હોય છે અને વાતો કરતા હોય કે ભાઈ આપણે લગ્ન બગનની આવી ફોર્માલિટી કરવી નથી, આપણે મંદિરમાં જઈને હારમાળા પહેર્યા હોય એટલે આપણે લંડનમાં બધું ચાલે આવું કે હું કંઈ વાંધો નહીં, એટલે આપણે લગ્ન થઈ ગયા. એવી બધી વાતો ચાલતી હોય. એટલે એને ત્યાં દૂર બેઠો બેઠો હોન્ડાની પાછળ બેઠો હોય છે ને આ બાજુ અમીની નજર અમર પર પડતી હોય છે કે ના, અહીંયા અમર ત્યાં બેઠેલો છે. એટલે આવે છે ધીરે ધીરે બહાર આવે છે. અને બહાર એ અમીની નજર અમર પર પડે છે અને એ જ ઠેસ એ અમીને વાગે છે પાછી. એટલે પેલો જે જોવા આવ્યો હતો છોકરો એ કે નોનસન્સ, તને ખબર નથી પડતી કે તારા શેરીનો પથ્થર તને વાગે છે? અને આ બાજુ જેવો એને પથ્થર વાગે છે એવો અમર ત્યાંથી ઊભો થઈને તેના પગે રૂમાલ બાંધી દે છે. એટલે પછી અમી એટલે આમ સમજો કે જેવો રૂમાલ બાંધે છે એવી ઘડીના બીજા ભાગમાં, ત્રીજા ભાગમાં જે હાર માલા હતી ને એના ગળામાં હોય છે. એટલે એના પપ્પા કહે છે કે કેમ આ તે શું કર્યું? કે તો કે પપ્પા, કદાચ અહીંયા હું મર્સિડીઝમાં ફરીશ કાં તો ગાડીઓ મળશે, અહીંયા હું કદાચ સાયકલ પર જઈશ અને કોઈક વખત પીઝા મળશે, પણ અહીંયા જે લાગણી છે, અહીંયા જે કેર છે એ તે મને ત્યાં નહીં મળી શકે. અહીંયા જે ઠેસની લાગણી છે એ ત્યાં આગળ કોઈ જગ્યાએ મળી નહીં શકે. એટલે મેં અમરને ચૂઝ કર્યો છે. એટલે વાર્તાનો સાર એવો છે કે તમને તમારો જો પ્રિયજન કોઈ હોય તો તેને ઠેસ વાગે ને તો પહેલાં તમે હાજર હોવા જોઈએ. એ પ્રિયજનને એટલો આત્મવિશ્વાસ હોવો જોઈએ કે તમે ગમે ત્યાં હશો તો તમને કંઈ પણ થયું હશે ને તો તમે ત્યાં આવશો, એવો એને એક વિશ્વાસ હોવો જોઈએ. એટલે આ હતી આપણી પ્રેમ કહાનીની અંત.
મારે એવું પૂછવાનું છે કે અમી એટલે નૈનાબેન તો નથી ને પાછા?